Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અમદાવાદના શિક્ષણશાસ્ત્ર વિભાગમાં ચાલતા B.Ed ઓડીએલ અભ્યાસક્રમના દ્વિતીય વર્ષના પેપર ક્રમાંક ES-221 જીવન કૌશલ્ય માટેનું શિક્ષણ, એના Block 2 પ્રત્યાયન કૌશલ્યમાં એકમ 8 રજૂઆત કૌશલ્યની વાત આપણે કરતા હતા. અગાઉના વ્યાખ્યાનોમાં આપણે રજૂઆત એટલે શું, રજૂઆત કેવી રીતે કરી શકાય, રજૂઆત કરતી વખતે શું શું ધ્યાનમાં રાખવું જોઈએ તેની વાત કરી હતી. હવે આપણે આગળ એકમ નંબર 8માં 8.6 રજૂઆત કૌશલ્યમાં તમારું રજૂઆત કૌશલ્ય કેવું હોવું જોઈએ એની આપણે ચર્ચા કરીએ. How good is your presentation skills? રજૂઆત કૌશલ્ય વિશે આપણે આગળ કહ્યું એમ અભ્યાસ કર્યો. હવે આપણે રજૂઆત માટેની જે તૈયારી કરીએ છીએ તો એ તૈયારીના આધારે આપણું રજૂઆત કૌશલ્ય કેવું છે, અસરકારક રજૂઆતના કયા કયા ચાર મુખ્ય તત્વો છે તેની વાત આજે આપણે કરીશું. એમાં પહેલો મુદ્દો છે પ્રેક્ષકો વિશેની સમજ. મિત્રો, કોઈપણ રજૂઆત કરતી વખતે અથવા તો વ્યાખ્યાન આપતી વખતે આપણે આપણા પ્રેક્ષકોને ધ્યાનમાં રાખવું જોઈએ. આપણી સામે કયા પ્રકારનું ઓડિયન્સ બેઠું છે તેની સમજ આપણને હોવી જોઈએ. જો એ વિદ્યાર્થીઓ હોય તો તે પ્રમાણેની વાત થઈ શકે, જો તે અધ્યાપકો હોય તો તે પ્રમાણેની વાત થઈ શકે, જો તે કોઈ વાલી સમુદાય હોય તો તે પ્રમાણેની વાત થઈ શકે, જો કોઈ બીજું ઓડિયન્સ હોય, મિક્સ ઓડિયન્સ હોય તો આપણે એ પ્રકારની વાત કરી શકીએ. તો જ્યારે આપણી રજૂઆત થતી હોય ત્યારે પ્રેક્ષકગણ કેવી પ્રતિક્રિયા કરે છે તેની ઉપર આપણા વ્યાખ્યાનની સફળતાનો આધાર હોય છે. તેઓને શું જોઈએ છે, તેઓને કેવા પ્રકારનો વિષય વસ્તુ જોઈએ છે, તેઓને કેવા પ્રકારના ઉદાહરણો જોઈએ છે, કયા સ્તરના ઉદાહરણો જોઈએ છે, આ બધી વાતો આપણે આપણા ઓડિયન્સને ધ્યાનમાં રાખીને આપણે કરવી પડે. એક વખત આપણને ખબર પડે કે આપણું ઓડિયન્સ જે છે, આપણો શ્રોતાગણ જે છે તે શું ઈચ્છે છે, તો પછી જ એની આપણે રજૂઆત માટેની રૂપરેખા બનાવવી જોઈએ. અને જો જરૂર પડે તો નાના સમુદાયમાંથી આપણે થોડાક મુદ્દા પણ મંગાવી લેવા જોઈએ, તારવવા જોઈએ અને ત્યારબાદ આપણે પછી જ યોગ્ય રજૂઆત કરવાની તૈયારી શરૂ કરવી જોઈએ. બીજો મુદ્દો, રજૂઆતમાં સમાવિષ્ટ કરવાની થતી માહિતી, કન્ટેન્ટ ઓફ પ્રિપેરેશન. શું જોઈએ આપણે? તો આપણા પ્રેક્ષકોને સંતોષવાનો એક જ રસ્તો છે કે જે માહિતી તેઓ ઈચ્છે છે તેને રજૂઆતમાં દર્શાવો. એનો મતલબ એ છે કે તમારે સમજવું પડશે કે શું રજૂ કરવું છે અને કેવી રીતે. જો તમે સારી રીતે માળખાગત રીતે માહિતી આપશો, અર્થાત તમે ફ્લો ચાર્ટ બનાવીને માહિતી આપો, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન માહિતી આપો, અથવા તો તમે કોઈપણ પ્રકારના ચિત્રો દ્વારા માહિતી આપો, કોઈપણ પૂરક માહિતી આપવા માટે એને લગતી ફિલ્મ એડ કરીને તમે માહિતી આપો, તો આમ અસરકારક વિવિધ તકનીકો દ્વારા આપણે માહિતી પૂરી પાડીએ અને એ માહિતી રસપ્રદ હોવી જોઈએ. બહુ બેઝિક માહિતીના ફોટોગ્રાફ કે ચિત્રો આપવાની જરૂર નથી હોતી, પણ કોઈ રેર માહિતી કે જેની જ્યારે તમે શબ્દચિત્ર આપવામાં નિષ્ફળ જાઓ અથવા તો તમને એમ લાગે કે શબ્દો દ્વારા એ વિગતો સમજાવી શકવામાં થોડી મુશ્કેલી ઊભી થાય એવી છે, ત્યારે ઓડિયન્સને આપણે ચિત્રો દ્વારા અથવા તો ફિલ્મ દ્વારા એ માહિતી પૂરી પાડી શકીએ અને એ માહિતી એ લોકો ચોક્કસ યાદ પણ રાખશે. ત્રીજું છે આત્મવિશ્વાસથી ભરેલી રજૂઆત. તો આપણે કંઈ પણ ડિલિવર કરીએ તે કોન્ફિડન્ટલી આપણે આત્મવિશ્વાસ સભર રહીને આપણે તે માહિતી આપવી જોઈએ. જો આપણામાં આત્મવિશ્વાસ ન હોય અને શ્રેષ્ઠ માહિતી આપીએ પણ જો આત્મવિશ્વાસ વગર હોય તો તે બિનઉપયોગી બને છે, કારણ કે એ માહિતીની અસર, એ વક્તવ્યની અસર પ્રેક્ષકો ઉપર ધારી થતી નથી અને ઘણી વખત નર્વસનેસના લીધે, ગભરાટના લીધે પણ આપણી રજૂઆત અસરકારક બનતી નથી. એટલે આપણે આપણી માહિતીની સાથે સાથે જ્યારે આપણે રજૂઆત કરતા હોઈએ ત્યારે આત્મવિશ્વાસ સાથે તે માહિતી આપવી જોઈએ. નાની નાની બિનરચનાત્મક અડચણો અથવા તો એવી કોઈ ટેવો હશે, જેમ કે પગ ખંજવાળવા, અંગૂઠો દબાવવો, મોઢું લટકાવવું, વિચારે ચડી જવું, આવી ઘણી બધી બાબતો કે જે અડચણો આપણા વ્યાખ્યાનમાં ઊભી થતી હોય છે, તો એ પ્રકારની જે ટેવો છે એ પણ ધીમે ધીમે મહાવરાને લીધે દૂર થશે. પર્યાવરણનું નિયંત્રણ, કંટ્રોલિંગ the environment. બહારનું પર્યાવરણ તો આપણા નિયંત્રણમાં નથી, પરંતુ સભાખંડની અંદર આપણે એવું કંઈક કરી શકીએ કે જે આપણને હકારાત્મક મદદ કરે. જો સમય હોય તો એ જ સભાખંડમાં થોડો અભ્યાસ કરી લો. વક્તવ્યથી થોડાક પહેલાં પહોંચીને પોડિયમ ઉપર આપણું કન્ટેન્ટ, માઇક વગેરે આપણે ચેક કરી શકાય. સામે ઓડિયન્સની બેઠક વ્યવસ્થા પણ જોઈ લઈ શકાય, ડાયસની વ્યવસ્થા જોઈ શકાય, જેથી કરીને ક્યાં ઊભા રહીને, કેવી રીતે ઊભા રહીને, કયા એંગલથી ઊભા રહીને આપણે આપણું વક્તવ્ય આપી શકીએ. તો આ બધી બાબતોની પૂર્વ તૈયારી જે છે આપણા આત્મવિશ્વાસમાં વધારો કરે.
આના લીધે આઈ કોન્ટેક્ટ સભામાં બેઠેલા શ્રોતાઓ ઉપર થાય, એમની સાથે આપણું જોડાણ થાય, એટલા લીધે આપણી એકાત્મકતા પણ વધશે અને કંઈ પણ અડચણ હશે તો એના વિશે આપણને પહેલેથી ખબર પણ પડશે. આપણે પોતે અથવા તો અનુકૂળતા મુજબ જે સભાખંડના વ્યવસ્થાપકો હોય એની પાસે આપણને જેવી અનુકૂળતા હોય અને આયોજકોને મુશ્કેલી ન હોય તેવા પ્રકારની ગોઠવણી આપણે કરાવવી જોઈએ. દ્રષ્ટિ વિષયક સાધનો પહેલાંથી ચેક કરાવી લેવા. ઓડિયો વિઝ્યુઅલ એઇડ્સ, માઇકમાં અવાજ આવે છે કે નહીં, પીપીટી પ્રેઝન્ટેશનમાં સ્ક્રીનની વ્યવસ્થા છે કે નહીં, પ્રોજેક્ટર સાથે આપણું જોડાણ છે કે નહીં, જે પીપીટી આપણે લઈ ગયા છીએ ત્યાંના લેપટોપ અથવા તો પીસીમાં જો આપણે ઇન્સ્ટોલ કરીએ તો તે બરાબર ચાલે છે કે કેમ, એનું કોઈ વર્ઝન ડિફરન્ટ તો નથી ને, જુદું તો નથી પડતું ને, જેના લીધે એ ખુલે ન ખુલે, તો આ બધી વ્યવસ્થા આપણે ચેક કરી લેવી જોઈએ, જેથી આપણો આત્મવિશ્વાસ વધારી શકાય. રજૂઆતના સમયનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. જરૂર પડે તો પહેલેથી કેટલો સમય લાગે છે તેની ચકાસણી કરવી જોઈએ. કયા મુદ્દા માટે કેટલો સમય આપવાનો છે તેનું ધ્યાન હોવું જોઈએ. આમાં ખાસ કરીને જ્યારે આપણે વક્તવ્ય આપતા હોઈએ ત્યારે આપણા મુદ્દાથી વિપરીત વિષયાંતર ન થાય તેનું આપણે ધ્યાન રાખવું જોઈએ. ઘણી વખત પ્રેક્ષકોમાંથી પણ ચાલુ વ્યાખ્યાને પ્રશ્ન પૂછાય અને આપણને વિષયાંતર કરવા માટે મજબૂર બને ત્યારે આપણે એને સહજતાથી ટાળવા ન જોઈએ, એને સ્વીકાર કરવો, પરંતુ વ્યાખ્યાનના અંતે આપણે પ્રશ્નો લઈશું એવી વિનમ્ર રજૂઆત કરીને આપણે આપણી વાત આગળ કરી શકીએ અને આપણે આયોજનપૂર્વક આપણે આપણું વ્યાખ્યાન છે સમયસર પૂરું કરી શકીએ. તો આ ચાર મુખ્ય તત્વોનો અભ્યાસ કર્યો: પ્રેક્ષકો વિશેની સમજ, રજૂઆતમાં સમાવિષ્ટ માહિતી, આત્મવિશ્વાસ અને છેલ્લે સમયની મર્યાદા. હવે તમે તુલનાત્મક અભ્યાસ કરી જુઓ, તમને ખબર પડશે કે તમારું રજૂઆત કૌશલ્ય કેવું છે. જો બરાબર ન હોય તો તમારી રજૂઆત વખતે આ તત્વો પર ધ્યાન આપો અને એક ઉમદા રજૂઆત કરતા તમે બની શકશો. આના આધારે રજૂઆત કૌશલ્યના મુખ્ય ચાર તત્વો વિશે વિસ્તારથી વર્ણવો એવો પ્રશ્ન આપણને પૂછી શકાય, તો એ પ્રશ્નની ચર્ચા આપણે કરી શકીએ. આખા એકમ 8નું રજૂઆત કૌશલ્યની આપણે સમરી જોઈએ તો આપણે આ એકમમાં રજૂઆત કૌશલ્ય પર વિસ્તારથી અભ્યાસ કર્યો. મોટે ભાગે આપણે પ્રેઝન્ટેશન શબ્દોનો ઉપયોગ કરીએ છીએ. ગુજરાતમાં તેને રજૂઆત અથવા તો પ્રસ્તુતિ કહેવામાં આવે છે. રજૂઆત શું છે અને રજૂઆતના સામાજિક અને વ્યાવસાયિક ફાયદાઓ કયા કયા છે તેની ચર્ચા કરી. ત્યાર પછી રજૂઆતના વિવિધ પ્રકારો અને કઈ રીતે એક શ્રેષ્ઠ રજૂઆત કરતા બની શકાય તેનો અભ્યાસ પણ કર્યો. રજૂઆત વ્યાવસાયિક જગતમાં એક મહત્ત્વની કાર્યવાહી છે. તમારી પ્રગતિ તેના ઉપર પણ નિર્ભર કરે છે. તેટલા માટે રજૂઆતની કેવી તૈયારી કરવી અને રજૂઆત વખતે આવતી કુદરતી ગભરાટને કેવી રીતે નિયંત્રિત કરવી તે સમજાવવાનો પ્રયત્ન કર્યો. રજૂઆત ત્યારે જ અસરકારક બને જ્યારે તમે સભાખંડની તૈયારી જુઓ અને તેને તમારી અનુકૂળતા પ્રમાણે ગોઠવો. વિઝ્યુઅલ એડ્સનો પણ યથાયોગ્ય ઉપયોગ જરૂરી છે, તેથી રજૂઆત રસપ્રદ બની રહે. પ્રેક્ષકો માટેની માહિતી પ્રેક્ષકોને જકડી રાખે છે, એટલા માટે માહિતી અસરકારક અને પ્રેક્ષકોને રસ પડે તેવી હોવી જોઈએ. અને અંતે રજૂઆતના મુખ્ય ચાર તત્વો વિશેની ચર્ચા કરી, જે દરેક રજૂઆતને અસરકારક બનાવવા જરૂરી છે. આ એકમને અંતે કેટલીક પ્રવૃત્તિઓ અહીંયા સૂચવવામાં આવી છે, તો એ પ્રવૃત્તિઓ વિશે આપણે જોઈએ. તમે તમારા પ્રેઝન્ટેશન માટે કઈ રીતે તૈયારી કરો છો? તમે તમારા કોઈ એક પ્રેઝન્ટેશન માટે વિચારો જે તમારી ઈચ્છા મુજબ સારું ગયું ન હતું, શા માટે એવું થયું હતું, તો તેનો અભ્યાસ કરીને તુલનાત્મક વિશ્લેષણ કરવું. શૈક્ષણિક જીવનમાં તમે સૌ પ્રથમ ક્યારે રજૂઆત કરી હતી? કોઈ જાતનો ગભરાટનો અનુભવ કર્યો હતો અને એ ગભરાટને તમે કેવી રીતે નિયંત્રિત કર્યો, તેના વિશેની ટૂંકી નોંધ લખવી જોઈએ. તેના વિશે થોડુંક વિચારવું જોઈએ. તમે ઘણી રજૂઆતોમાં હાજરી આપી હશે. સૌથી સારું પ્રેઝન્ટેશન તમારી નજરે કયું લાગ્યું, શા માટે? રજૂઆત માટે આત્મવિશ્વાસ બહુ અગત્યનો ભાગ ભજવે છે. તમે તમારો આત્મવિશ્વાસ વધારવા માટે શું કરશો? આવું અનેકવિધ પ્રકારની પ્રવૃત્તિઓ આપણે આ એકમના આધારે કરી શકીએ. ચર્ચાના મુદ્દા 8.9માં આપ્યા છે કે સામાજિક જીવનમાં કઈ કઈ જગ્યાએ રજૂઆતનો ઉપયોગ થાય છે, ચર્ચા કરો. કોઈપણ વિઝ્યુઅલ એડ્સની મદદ વગર રજૂઆત કેવી રીતે કરશો એની ચર્ચા કરો. મિત્રો, 8.10માં આપણે આગળ જે 10 પ્રશ્નો પૂછ્યા છે તેમાં તમારી પ્રગતિ ચકાસવાના ઉત્તરોના મુદ્દાઓ આપ્યા છે, તે તમે જોઈ શકશો અને એ મુદ્દાઓના આધારે તમે તમારા જવાબોમાં આ મુદ્દાઓનો સમાવેશ થાય તેનું તમે ધ્યાન રાખજો, જેથી કરીને જો પરીક્ષામાં આવા કોઈ પણ પ્રશ્નો પૂછાય, 10માંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય અથવા તો એકમમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય ત્યારે એના અપેક્ષિત ઉત્તરોમાં આટલા મુદ્દા હોવા જરૂરી છે. સંદર્ભ સાહિત્ય વાંચન પણ આપેલું છે કે આપણે કયા પ્રકારનું રીડિંગ વધારે કરી શકીએ. આ સંદર્ભમાં કેટલાક પુસ્તકોની યાદી અંદર આપી છે, તે આપણે જોઈશું. આ સાથે આ એકમને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આગળ બ્લોકની વાત કરીશું, એકમ 9ની વાત આપણે કરીશું. ત્યાં સુધી હું રજા લઉં. આભાર.
स्वाध्यायः परमं तपः।